પૂરા ભારતમાં છ કે સાત વિભાજનોમાં આપણે કેન્દ્ર સરકારની ચૂંટણી છે. મતદાન જે દિવસે હોય એ દિવસે હરેક વ્યક્તિએ મતદાન કરવું જોઈએ. એક સંદેશ મને સમાજને, જગતને આપવાનો છે, જે સંદેશમાં હું પક્ષપાત નથી કરતો, ખાલી ઈશારો કરું છું. તારીખ સાત આવે માસમાં ગુજરાતમાં ચૂંટણી છે. પૂરા ભારતમાં છ કે સાત વિભાજનોમાં આપણે કેન્દ્ર સરકારની ચૂંટણી છે. અહીં બેઠેલા તમામ લોકોને તેમજ ભારતમાં વસતા હરેક નાગરિકને મારી હૃદયથી એક પ્રાર્થના છે કે મતદાન જે દિવસે હોય એ દિવસે હરેક વ્યક્તિએ મતદાન કરવું જોઈએ. શું કામ શું કામ મતદાન કરવું જોઈએ? મતદાન આ રાષ્ટ્ર માટે તમારા હૃદયનો એક ભાવ છે અને જનજીવન જે આપણે માણસો છે, આપણી જે સત્તા છે, એનું મોટામાં મોટું શસ્ત્ર હોય તો એ મતદાન છે. આખી સત્તાને હલબલાવી નાખે છે. હા, એક મારી પ્રાર્થના છે કે મતદાન કોને કરજો એ નહીં કહું, તમારું જેનું હૃદય માને. સવારમાં જાગો અને પરમાત્માને યાદ કરો, ઈશ્વરને યાદ કરો કે આજ મારા દેશનો ફેસલો છે, આજ મારા રાષ્ટ્રનો ફેસલો છે, આજ મારા તાલુકાનો, જિલ્લાનો, આજ મારા સમાજ માટે કયો માણસ રાષ્ટ્રમાં શાસન કરશે એનો ફેસલો છે. અને આજ મારા હૃદયમાં જેનું નામ આવે એને મતદાન કરી આવજો. તમારું મતદાન રાષ્ટ્રના હિતમાં જ જાય, આ હૃદયથી કહું છું. શું કામ કે મતદાન એ જન્મસિદ્ધ અધિકાર છે. આજ ઘણા એમ કે કે ગમે આવે આપણે તો તેલ વેસાતું જ લેવાનું છે. તમારી મોટામાં મોટી મૂર્ખાઈ છે, તમારી ને મારી મોટામાં મોટી મૂર્ખાઈ છે કે જે કાંઈ આવે એ આપણા ઘરમાં વેસાતું જ આવે છે. પણ તમને ખબર નથી કે તેલનો ભાવ વધે ને તો એ રાજકારણીઓના ખીચા ગરમ કરવા માટે વધે છે. આ યાદ રાખજો. જો સારો માણસ સત્તા માથે બેઠો હશે તો તમારા ને મારા પરિવારનું, તમારા ને મારા ઘરનું, તમારા ને મારા ધર્મનું રક્ષણ થશે. આજે ગુજરાત નહીં, ભારતના જેટલા ધાર્મિક સ્થળો છે એ તમામ ધાર્મિક સ્થળો આજ પૂજવાને લાયક, જોવાને લાયક, ફરવાને લાયક એક હિન્દુ સંસ્કૃતિનો ઉદ્ધાર જે સમાજે કર્યો છે, જે સરકારે કર્યો છે, એ સરકારને મતદાન કરવું એ મારો ને તમારો જન્મસિદ્ધ અધિકાર છે. મારે હું કહી અને સોમાંથી ચાલીસ ટકા મતદાન દેવા નથી જાતા, ખોટા મતદાન કરે છે અને ખોટા છૂટાય છે, પરિણામે આ દેશની સત્તા બગડે છે. હિન્દુ સંસ્કૃતિને બચાવવા માંગતા હો, ભારતની સંસ્કૃતિને બચાવવા માંગતા હો તો એકવાર આ દેશમાં એવા વ્યક્તિને મતદાન કરજો કે જે હિન્દુ સંસ્કૃતિ અને ભારતના સ્વધર્મનું રક્ષણ કરતો હોય.
કોઈ નામ નથી લેતો, બસ એટલું કહું છું. પ્રાર્થના છે કે હરેક વ્યક્તિ મતદાન કરવા જાય, એ તમારો ને મારો જન્મસિદ્ધ અધિકાર છે. મતદાનથી મોટું આ દુનિયામાં કોઈ સત્તા રક્ષણ માટે દાન નથી. એટલા માટે હરેક વ્યક્તિ મતદાન કરે એવો રાજુ બાપુનો હૃદયથી આગ્રહ, વિનંતી, પ્રાર્થના. મારો મહાદેવ મારા રાષ્ટ્રનું કલ્યાણ કરે એવા ભાવ સાથે એકનાર એકવાર ભવનાથ મહાદેવનો જય જયકાર કરીએ.
બોલે ભવનાથ મહાદેવ કી જય. ગિરનારી મહારાજ કી જય. દત્તાત્રેય ભગવાન કી જય.
અલખ નિરંજન.